ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું હમણાં એટલે કે 2025માં તમને સરકાર દ્વારા નવી પાઠ્યપુસ્તક અને સાથે સાથે નવી સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે. તેમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર પહેલો, આ તો ઈસ તણો આવાસ, એમનું સંપૂર્ણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. અન્ય પાઠનું તથા ચાલો યાદ કરીએ એના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1 થી. ઉદાહરણ મુજબ પૂર્વ પ્રત્યય ધરાવતા શબ્દો લખો અને તેનો અર્થ જણાવો. તો પૂર્વ પ્રત્યય પહેલું છે નવ. તો જુઓ, નવ નિર્માણ એટલે કે નવ વાળા બધા બનાવવાના છે. તો નવ નિર્માણનો અર્થ થશે નવું નિર્માણ. નવખંડ તો એમનું અર્થ થશે આખી પૃથ્વી. નવજાત તો એમનું થશે તરત જન્મેલું. નવજવાન તો એમનું થશે યુવાન અને નવજીવન તો એમનું થશે નવું જીવન. હવે પૂર્વ પ્રત્યય છે પ્રતિ. તો જુઓ, એક એક્ઝામ્પલ આપેલું છે પ્રતિદિન તો દરેક દિવસ, તો પ્રતિપળ તો દરેક ક્ષણ, પ્રતિકૂળ તો ઉલટું અથવા તો વિરુદ્ધ, પ્રતિગામી એટલે પ્રગતિથી સામું અથવા તો વિરુદ્ધ વાળું, પ્રતિઉત્તર તો જવાબનો જવાબ. એવી જ રીતના પ્રશ્ન નંબર બીજો છે, શબ્દનો અર્થ ધારી સાચા અર્થની નીચે ખરાની નિશાની તમારે કરવાની છે. જેમ કે પ્રતિપળ, તો એમાં સંભાળ અને પડે પડની નીચે જે રીતે કરેલું છે એવી જ રીતના આપણે પણ અહીંયા કરવાનું છે કે ઈશ તો શું થશે? તો આપણા પાઠ પ્રમાણે ઈશ તો માલિક થશે, પરમેશ્વર થશે, ધણી થશે અને ઈશ્વર થશે. બીજું છે આવાસ, તો આવાસનો મતલબ ઘર અને નિવાસ થશે. ત્રીજું છે હાસ, તો હાસ્ય અને હસવું તે આ બે થશે. ચોથું અથરું, તો ઉતાવળું અને સંચળ થશે. પાંચમું સહિયારું, તો ભેગું અને વહેંચું ન હોય તેવું, આ બે વસ્તુ થશે. પ્રશ્ન નંબર ત્રીજો છે, આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દને સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી નવું વાક્ય તમારે બનાવવાનું છે. જુઓ, અહીંયા સ્વામી હતું તો એની જગ્યાએ તમારે દાસ કરી અને આખું વાક્ય જ બદલી દેવાનું છે કે નરસિંહ મહેતા પોતાને શ્રી કૃષ્ણના દાસ ગણાવે છે. તો અહીંયા તમે જુઓ, પુષ્પતણી પાંદડીએ બેસી હસતું કોણ ચિરંતર હાસ, તો એની જગ્યાએ તમારે રુદન કરવાનું છે. તો કે પુષ્પતણી પાંદડીએ બેસી કોઈ રુદન કરતું નથી. બીજું, આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ અથરું ન થવાની સલાહ આપી છે. તો આ તો ઈશ તણો આવાસ કાવ્યમાં કવિએ ધીરું રહેવાની સલાહ આપી છે. ત્રીજું છે, સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. તો જવાબ આવશે સરદાર વલ્લભભાઈ પટેલ ખંડિત ભારતના અખંડ શિલ્પી કહેવાયા.
ચોથું છે, બાપુના આશ્રમમાં શ્રમ યજ્ઞ ચાલતો હોય ત્યારે કોઈ નવરું બેસે નહીં. તો બાપુના આશ્રમમાં શ્રમ યજ્ઞ ચાલતો હોય ત્યારે બધા કામગ્રા બની જતા. પાંચમું છે, સુધાકર આકાશમાંથી સુધા વરસાવી રહ્યો હતો. તો જવાબ આવશે, સુધાકર આકાશમાંથી ક્યારેય ઝેર વરસાવતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો છે, કાવ્યના આધારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. જેમાં પહેલું છે, આ તો ઈશતણો આવાસ, એટલે શું થશે? તો કે આ ઈશ્વરનો આવાસ છે. બીજું છે, તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ, આ પંક્તિનો સાચો અર્થ શું થશે? તો જવાબ આવશે, આપણે સૌ આ પૃથ્વી પર આમંત્રિત છીએ, પૃથ્વીના સ્વામી કે દાસ નથી. ચોથું છે, વેર તો પ્રતિપળ હેતનું હાસ, તો ઈશ્વર દરેક ક્ષણે હાસ્યરૂપી હેત વરસાવતો રહે છે. ચોથું, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલી રોટલી, તો ઈશ્વરે આપેલું અન્ન સાથે પરસ્પર વહેંચીને ખાવું જોઈએ. ત્યાર પછી પાંચમું છે, અખંડ ચાલે બ્રહ્મ શિશોડો એટલે શું? તો ઈશ્વરનો બ્રહ્મરૂપી શિશોડો નિરંતર ચાલ્યા કરે છે. પ્રશ્ન નંબર 5 છે, કાવ્યના આધારે આપેલા જવાબ સામે પ્રશ્ન લખો અને જવાબ આપવા માટે ઉપયોગમાં લેવેલી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો સરસ મજાનું કાવ્ય છે, એમાં આપણે પ્રશ્ન બનાવ્યો પેલો, કોણે લીલી ચાદર ઓઢી છે અને કોણ સુહાગણ લાગે છે? તો ધરતીએ લીલી ચાદર ઓઢી છે એટલે ધરતી સુહાગણ લાગે છે. તો એની કાવ્ય પંક્તિ થશે કે આ વસંત ખીલે સંત પાંખડી હરી આવો ને, આ ધરતીએ ધરિયા સોહાગ હવે તો હરી આવો ને. બીજો પ્રશ્ન છે, આકાશમાં શું જોવા મળી રહ્યું છે? તો આકાશમાં ચંદ્રની ચાંદની રેલાઈ રહી છે અને તારલિયા ફૂલની માફક વેરાયા છે. તો એની કાવ્ય પંક્તિ બનશે કે આ ચંદરવો કરે ચંદની હરી આવો ને, વેરિયા તરલિયાના તુર તારલિયાના ફૂલ હવે તો હરી આવો ને. ત્રીજો પ્રશ્ન છે, આકાશમાં શું તપી રહ્યું છે? તો આકાશમાં મયંક રૂપી મણિ તપી રહ્યો છે. મયંક મતલબ સૂર્ય. તો કાવ્ય પંક્તિ થશે કે આ માથે મયંકનો મણિ તપે હરી આવો ને. ચોથું છે, આ તલાવડી સાની ભરેલી છે, તેની પાળ સાની બાંધેલી છે? તો તલાવડી ચાંદનીથી ભરેલી છે અને એની પાળ ફૂલોની બાંધેલી છે. તો મિત્રો જવાબ આવશે, આ ચાંદની ભરી છે, ચંદની ભરી છે તલાવડી હરી આવો ને, ફૂલડીએ બાંધી પાંચ હવે હરી આવો ને. પાંચમું છે, કવિએ હૈયાના ભાવને કોની સાથે સરખાવ્યા છે? તો કવિએ હૈયાના ભાવને જળમાં ઉઘડેલા પોયણા સાથે સરખાવ્યા છે. આ જળમાં ઉઘડે પોયણા હરી આવો ને, એવા ઉઘડે હૈયાના ભાવ હવે તો હરી આવો ને. ત્યાર પછી પ્રશ્ન નંબર છઠ્ઠો છે, પ્રશ્નોનો ઉત્તર આપવાના છે. જેમાં પહેલું, કવિએ માનવીને આમંત્રિત અતિથિ શા માટે કહ્યો છે? તો આ તમારે તમારી શુદ્ધ બુદ્ધિથી લખવાનો છે મિત્રો. બધાના પ્રશ્નોના આન્સર અલગ અલગ હશે. આપણે આપણી સમજ પ્રમાણે લખેલો છે કે કવિ માનવીને પૃથ્વીનો માલિક કે દાસ ગણાવતો નથી, કારણ કે માનવીનો આ પૃથ્વી પર અન્ય સજીવ સૃષ્ટિ સમાન જ હક રહેલો છે. તેથી માનવ માલિકના બદલે આ પૃથ્વી પર ઈશ્વર દ્વારા તમામ સજીવને સમાન એક આમંત્રિત અતિથિ જ છે, એટલા માટે આમંત્રિત અતિથિ કહે છે.
બીજું છે, આ કાવ્યનો મુખ્ય સંદેશ શું છે ભાઈ? તો આ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે આપે તે ખાવું અને ઈશ્વર જેમ રાખે તેમ રહેવું એમ કવિ કહે છે. ઈશ્વરનો સિચોડો અવિરત ચાલતો રહે છે. આપણે આપણા ગજા પ્રમાણે તો સ્ત્રીનું વહન કરવાનું કવિ ભારપૂર્વક કહે છે, કેમ કે આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ એમના અતિથિ છીએ. આવો એક સુંદર મજાનો સંદેશો આપેલો છે. પ્રશ્ન નંબર 8 છે, ઈશ્વરનું ઘર કેવું હશે તેની કલ્પના નું ચિત્ર તમે દોરો. તો જુઓ, આ મારા ઈશ્વરનું ઘર છે કે કેવું હોવું જોઈએ. મારા ઈશ્વરના ઘરમાં આઝાદી હોવી જોઈએ, આશાઓ હોવી જોઈએ, સમાન ધર્મની ભાવના હોવી જોઈએ, બધાને માટે એજ્યુકેશન હોવું જોઈએ, શાંતિ તો ખાસ, નીતિ અને નિયમો હોવા જોઈએ, સમાનતાની તકો હોવી જોઈએ અને ન્યાય પણ હોવો જોઈએ. તો એના આધારે મેં મારા ચિત્રનું વર્ણન કરેલું છે કે ઉપરના ચિત્રમાં દર્શાવ્યા મુજબ મારા કલ્પનાના ઈશ્વરના આવાસ એટલે કે ઘરમાં દરેક માનવી માટે જ નહીં પણ તમામ સજીવો માટે પ્રથમ તો આઝાદી હશે, મુક્ત વિહાર, મુક્ત ભ્રમણ તથા મુક્ત જીવનની, ત્યારબાદ તમામ માનવીઓ માટે સમાનતા, ન્યાય, શાંતિ, ભણતર, સર્વધર્મ સમભાવ તથા ન્યાય અને નીતિ માટેના નિયમોની સમાન તકો હશે. અને મારી આ કલ્પના ચિત્રમાં સૌથી મહત્વનું અંગ શાંતિ છે. ત્યાર પછી ઈશ્વર વિષયક અન્ય કાવ્ય ગોતીને લખવાની છે મિત્રો, પરંતુ કાવ્યના બદલે મેં આપણી માતા સરસ્વતીનું આવાહન કરતો એક શ્લોક અહીંયા લખેલો છે, જે તમે પણ લખી શકો, કારણ કે એ પણ સંસ્કૃતની તમે નાનકડી કાવ્ય જ ગણી શકો શ્લોકને. તો યા કુંદે તુષાર હાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્મા ચ્યુત શંકર પ્રભૃતિભિર દેવે સદા પૂજિતા, સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિષેજ યાપહા. એવી જ રીતના 11મું છે, તમારી શાળામાં ગવાતી પ્રાર્થનાઓ. પેલા તો જીવન અંજલિ થાજો, બીજું છે મંદિર તારું વિશ્વ રૂપારું, ઇતની શક્તિ હમે દેના દાતા, મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો, પછી શ્રી રામચંદ્ર કૃપાલુભ, જમન હરણ ભવ ભય દારુણમ, અને ઓમ તત્સત શ્રી નારાયણ તુ પુરુષોત્તમ ગુરુ તુ. અને બીજી પણ ઘણી બધી પ્રાર્થનાઓ ગવાય છે. તો આ મારી શાળાની પ્રાર્થનાઓની વાત કરી. તો મિત્રો, આ હતું સરસ મજાનું આપણું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય પોથીના પાઠના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.